બિલ્ડર, ડોક્ટર, ઉદ્યોગપતિઓ પર આઈટીની તવાઈ. 11 પેઢીઓ પર 32 સ્થળે 36 ટીમ ત્રાટકી.
bhavnagar શહેરમાં આવકવેરા વિભાગે મોટું સર્ચ ઓપરેશન હાથ ધર્યું. દિલ્હી IT વિભાગની આગેવાની હેઠળ અમદાવાદ, વડોદરા, સુરત સહિતના 500થી વધુ અધિકારીઓ આ કાર્યવાહીમાં જોડાયા. 11 પેઢીઓના 32 સ્થળો પર 36 ટીમો મારફતે તપાસ હાથ ધરાઈ, જેમાં જાણીતા બિલ્ડર, ડોક્ટર, ઉદ્યોગપતિ અને નામાંકિત જ્વેલર્સને ત્યાં તપાસ હાથ ધરાઈ. ભાજપના નેતા અને જાણીતા બિલ્ડર ગિરીશ શાહના નિવાસસ્થાન અને વ્યાવસાયિક સ્થળો પર પણ તપાસ ચાલી. બિલ્ડકોન પેઢી અને આતભાઈ ચોક નજીકના બંગલા પર ચેકિંગ હાથ ધરાયું. bhavnagar શહેરમાં ઘણા લાંબા સમય બાદ એક મેગા ઓપરેશન હાથ ધરાયું. મોટા વેપારીઓમાં પણ ફફડાટ વ્યાપ્યો. IT વિભાગે વિદેશી રોકાણની સંભાવનાઓને લઈ તપાસ હાથ ધરી.
ગુજરાતમાં 5 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. હવે ગરમી ભૂક્કા બોલાવશે.
ગુજરાતમાંથી હવે લગભગ શિયાળાની વિદાય થઈ ગઈ છે. મોટાભાગના શહેરોમાંથી ઠંડી ગાયબ થઈ ગઈ છે. મોડી રાત્રે અને વહેલી સવારે ગુલાબી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. બાકી આખો દિવસ માર્ચ મહિના જેવો તડકો ફેબ્રુઆરીથી જ પડવા લાગ્યો. શહેર શહેર તાપમાનનો પારો 35 ડિગ્રીની આસપાસ પહોંચી ગયો. ફેબ્રુઆરી મહિનાના હવે 10 દિવસ બાકી છે અને ત્યારે જ માર્ચ મહિનામાં પડે તેવી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાને 20 ડિગ્રીની સપાટી વટાવી, ત્યારે નલિયામાં પણ લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી નજીક પહોંચી ગયું. હવામાન વિભાગ મુજબ આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, એટલે કે હવે ઠંડી પડવાની શક્યતાઓ એકદમ નહીવત છે. અમદાવાદમાં તાપમાન 34.4 ડિગ્રીએ પહોંચ્યું. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વખતે ગરમી ભૂક્કા કાઢશે. આગામી 5 દિવસ તાપમાન યથાવત રહેશે. એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે.
વડોદરાની સમરસ બોયઝ હોસ્ટેલના ભોજનમાંથી વંદો નીકળ્યો.
વડોદરાના સમા વિસ્તારમાં અયપ્પા ગ્રાઉન્ડ પાસે આવેલી બોયઝ સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને ભોજનમાં વંદો આવતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવી દીધો હતો. વિદ્યાર્થીઓ ભેગા થઈ હાય રે મેનેજમેન્ટ હાય હાયના નારા લગાવ્યા હતા. સાથે મેનેજમેન્ટને તાત્કાલિક અહીંયા બોલાવવા ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. 400થી 500 વિદ્યાર્થીઓના ભોજનમાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ રોષે ભરાઈ ગયા હતા. વિદ્યાર્થીઓ ધરણા પર બેસી જમવાનો બહિષ્કાર પણ કર્યો હતો. વારંવાર સમરસ હોસ્ટેલમાં ખોરાકમાં જીવજંતુઓ નીકળતા હોવાના આરોપ લગાવ્યા તો અહીં છેલ્લા એક મહિનાથી ટાઈમ પર પાણી નથી મળતું. આ અંગે અનેકવાર રજૂઆત કરી છે, છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.